તો વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના કાંકરેજને બનાસકાંઠા અથવા તો પાટણમાં સમાવવાની માંગ છે, જ્યાં થરાદમાં સમાવેશ કરતા કાંકરેજના લોકો આંદોલનના મૂડમાં છે. બનાસકાંઠા કે પાટણ જિલ્લામાં લેવામાં આવે તેવી લોકમાંગ છે. કાંકરેજથી થરાદ 80થી 90 કિલોમીટર દૂર થાય છે, ત્યારે અંતર દૂર થવાને કારણે લોકોમાં વિરોધ જોવા મળ્યો, જ્યાં સોશિયલ મીડિયામાં કાંકરેજવાસીઓ એક્ટિવ થયા.
ખોટી રીતે લઈ ગયા છે. આ તો બનાસકાંઠામાં હતો ત્યાં જ રાખવો જોઈએ અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવું જોઈએ.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. તેના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરીશું.
દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારે કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે કાંકરેજ જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે. આ તો બનાસકાંઠામાં હતો ત્યાં જ રાખવો જોઈએ અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવું જોઈએ.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. તેના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરીશું.
દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારે કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે કાંકરેજ જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
થરાદમાં.